નમસ્તે બાળ દોસ્તો, બાળ મિત્રો, ધોરણ 2 ગણિત વિષયમાં એકમ 17 સ્વાધ્યાય પોથીનું લેખન આપણે શીખવાનું છે. તેમાં કાર્ડ નંબર 8, તમે કેટલું વજન ઉચકી શકો છો તે એકમ આપણે ભરીએ છીએ. અહીં આ સ્વાધ્યાય પોથીની અંદર પ્રાણીઓ આપેલા છે, પક્ષીઓ આપેલા છે, સામે વજનવાળી વસ્તુ મૂકેલી છે. તેમાંથી તે વજન કેટલું ઉપાડી શકે તેની સાથે તમારે જોડવાનું છે. બાળમિત્રો, તે ખાસ ધ્યાન રાખજો કે એક પ્રાણી અથવા એક પક્ષી હોય તે એક જ વસ્તુ ઉચકી શકે એવું હોતું હોઈ શકે નહીં. દાખલા તરીકે આ ગધેડું છે તો તે ગુણ તો ઉપાડી જ શકે, પરંતુ તેમની સાથે તે ખાંડના દાણા પણ ઉચકાવી શકે. તો એક વસ્તુ સાથે બે આવી શકે. તો તમે બે ત્રણ વસ્તુ સાથે જોડો તો પણ તમારું ખોટું પડે નહીં, અને એક સાથે જોડો તો પણ થાય. પરંતુ ખાસ યાદ રાખવાનું, એક પ્રાણી એક કરતા વધારે વસ્તુ ઉચકી શકે છે. પરંતુ દાખલા તરીકે આ પક્ષી હોય તો તે ગુણ ન ઉપાડી શકે, તે તો જે ઉપાડે તે જ ઉપાડી શકતું હોય. તો તમારે વસ્તુ સાથે તમારે જોડવાનું છે, એક કરતા વધારે સાથે જોડો તો પણ ચિંતા નથી. સારું બાળ મિત્રો, શરૂ કરીએ. તો ગધેડા ભાઈ છે એ ખાંડ તો ઉપાડી શકે, ત્યાર પછી તે ગુણ તો ઉપાડી શકે તો પણ ખાંડ પણ ઉપાડી શકે, એટલે બે સાથે પણ તમે જોડી શકો. ત્યાર પછી આપણે જોઈએ પક્ષી. તો પક્ષી શું ઉપાડી શકે તે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. ચાલો બાળ મિત્રો, તમારે પેન્સિલની મદદથી તે કામ કરતું જવાનું છે. ત્યાર પછી હાથીભાઈ છે, તો હાથી છે તે લાકડું ઉપાડી શકે, ગુણ પણ ઉપાડી શકે, તો તેની સાથે પણ તમે જોડી શકો. પક્ષી છે તો પક્ષી ખાંડ પણ ઉપાડી શકે, ગુણ ન ઉપાડી શકે, તો બે હારે જોડી ન શકાય. પરંતુ તેનાથી નાની વસ્તુ હોય, નીચે જોઈએ આપણે, તો પક્ષી બીજી વસ્તુ ઉપાડી શકતું હોય તો તેની સાથે તમે જોડી શકો. જો નીચે કઈ કઈ વસ્તુ છે તે આપણે જોતા જઈએ. હા, તો અહીં પાંદડું છે, તો પાંદડા સાથે તમે પક્ષીને પણ જોડી શકો, કારણ કે પક્ષી છે એ પાંદડું પણ ઉપાડી શકે. કીડી છે તે ખાંડ પણ ઉપાડી શકે, પાંદડું પણ ઉપાડી શકે, તો બંને સાથે પણ તમે જોડી શકો છો. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે અંદાજ લગાવવાનો છે, કયું પ્રાણી કયું પક્ષી શું ઉપાડી શકે તે સાથે તમારે જોડી દેવાનું છે. કૂતરો છે તો તે બોલ ઉપાડી શકે, પાંદડું ઉપાડી શકે, ખાંડ પણ ઉપાડી શકે, તો એક કરતા વધારે વસ્તુ સાથે પણ તમે જોડી શકો છો. તો એટલું કામ તમે કરજો, અંદાજ લગાવજો. હવે આગળના પેજમાં જોઈએ, સામે પ્રાણી પક્ષી આપેલું છે અને સામે ચિત્ર આપ્યા છે. તે વસ્તુ તે ઉપાડી શકે તો તેમાં મનપસંદ કલર તમારે પૂરવાનો છે. ચાલો આપણે બાળ મિત્રો પૂરતા જઈએ.
એક ઉદાહરણ દ્વારા હું તમને સમજ આપું છું, બાકીનું તમારે પૂરવાનું છે. હવે તમારે કલર લઈને તૈયાર થઈ જવાનું છે. કલર સાથે આપણે કામ કરીશું. બાળમિત્રો, ચકલી આપી છે, તો ચકલી કઈ કઈ વસ્તુ ઉપાડી શકે તેમાં તમારે કલર પૂરવાનો છે. તો પહેલા જોઈએ પાંદડું ઉપાડી શકશે? હા, તો પાંદડું તો ચકલી ઉપાડી શકે. તો તમારે સરસ રીતે આખામાં તમારે કલર પૂરી દેવાનો છે. પાંદડામાં કલર પૂરાઈ જાય ત્યાર પછી નીચેના ભાગમાં હાલવાનું છે કે ભાઈ ઠેલી, તે ઠેલી ચકલી ઉપાડી શકે? ન ઉપાડી શકે તો તેમાં કલર પૂરવાનો નથી. કેળા, એટલા કેળા કેમ ઉપાડે ચકલી? ઉપાડી શકે નહીં. પીછું, હા પીછું ઉપાડી શકે. તો તમારે તે જ કલર જે લીધો છે એ મનપસંદ કલર તમારે પીછામાં સરસ રીતે પૂરી દેવાનો છે. તે જ રીતે નીચે આપેલા ચિત્રો તમામ રીતે તમારે પૂરા કરવાના છે. ઊંટ, તો ઊંટ શું ઉપાડી શકે? હા, ઠેલી પણ ઉપાડી શકે, કેળા પણ ઉપાડી શકે, લાકડા પણ ઉપાડી શકે. શું ઘેટું ઉપાડી શકે? હા, તેને તમે બેસાડી દો તો ઉપાડી શકે, પરંતુ આ બધી વસ્તુ તે ઉપાડી શકે. તો તેમાં બધામાં તમારે કલર, બીજો મનપસંદ કલર લઈ અને બધામાં કલર તમારે પૂરી દેવાનો છે. ત્યાર પછી કબૂતર આપેલું છે, તો કબૂતર સળી ઉપાડી શકશે. ત્યાર પછી પાંદડું ઉપાડી શકે. ત્યાર પછી આ કેળા ઉપાડી શકે નહીં ને. આ ફોન છે તો ફોન પણ ઉપાડી ન શકે. વજનદાર ફોન હોય તો તમે આ બે વસ્તુમાં તમે કલર પૂરી શકો. તો બાળમિત્રો, તમારે જ અંદાજ લગાવવાનો છે. જો ઉપાડી શકે તો તમે તેમાં કલર પૂરવાનો છે. પરંતુ મોટી વસ્તુ છે તે પ્રાણી ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે, તે ઉપાડી શકે છે કે નહીં તે જોઈ અને આપણે કામ કરીશું. તો બાળમિત્રો, આ સ્વાધ્યાય પછી તમારે આગળ ભરતા જશો. બકરી, બકરી કઈ કઈ વસ્તુ ઉપાડી શકે? ઘોડો, ઘોડો કઈ કઈ વસ્તુ ઉપાડી શકે એમાં કલર પૂરો. બિલાડી, બિલાડી આમાંથી કઈ કઈ વસ્તુ ઉપાડી શકશે તેમાં કલર પૂરવાનો છે. અને વાંદરું, તો વાંદરો શું શું વસ્તુ ઉપાડી શકે? ચશ્મા ઉપાડી શકે, ગધેડાને ઉપાડી શકે નહીં ને? હા, પછી આ કાર્ડ ઉપાડી શકે, સફરજન ઉપાડી શકે, તો ત્રણમાં કલર પૂરી શકો છો. છોકરો, તો તમારી જેવો છોકરો શું ઉપાડી શકે? તો કે ચોપડી ઉપાડી શકે, હાથી ઉપાડી શકે? હા, સાયકલને ઉપાડી શકે? મજબૂત છોકરો હોય, નાની સાયકલ હોય તો ઉપાડી શકે, તો તમે કલર પૂરી શકો. ઠેલો, તો ઠેલો તેનો દફતર તો તે જરૂર ઉપાડી શકે, તો તેમાં કલર પૂરવાનો છે. તો સામે વ્યક્તિ પ્રાણી આપ્યું છે અને સામે વસ્તુ છે, જે તે ઉપાડી શકે તેમાં તમારે કલર પૂરવાનો છે. સરસ રીતે પૂરો અંદાજ લગાવવાની ફરીવાર આપણે તેનું કાર્ય કરીશું. આવજો બાળ મિત્રો.